ધન પ્રાપ્તિનાં ઘરેલું અને આધ્યાત્મિક ઉપાયો. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ માટે શાસ્ત્રો, વાસ્તુશાસ્ત્ર અને પુરાણોમાં અનેક સરળ ઉપાયો જણાવવામાં આવ્યા છે. મા લક્ષ્મીજીની પૂજા. દર શુક્રવારે મા લક્ષ્મીજીને ખીરસ, દૂધ, ચોખાની ખીરનો ભોગ લગાવો. ઘરમાં દરરોજ સાંજે દીવો પ્રગટાવો. ખાસ કરીને તુલસીના છોડ પાસે શુક્રવારે શ્વેત સફેદ ફૂલોથી પૂજા કરવી શુભ માનવામાં આવે છે. વાસ્તુ મુજબ ઉપાયો. ઘરમાં પ્રવેશદ્વાર હંમેશા સ્વચ્છ અને પ્રકાશિત રાખો. મુખ્ય દરવાજે શ્રીયંત્ર કે લક્ષ્મીજીના પગલાંના ચિહ્ન લગાવો. રસોડું હંમેશા સ્વચ્છ રાખો અને ત્યાં કચરો ન જમા થવા દો. દાન અને પુણ્ય. દર ગુરુવારે ગરીબોને ચણાનું દાન કરો. દર શનિવારે કાળા કૂતરાને રોટલી ખવડાવો. ગાયને રોટલી અને ગાયને ગુળ આપવાથી ધનવૃદ્ધિ થાય છે. વિશેષ ઘરેલું ઉપાયો. દર સવાર ઘરમાં ગંગાજળ છાંટો. નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પૂજા ઘરમાં ચાંદીનો શ્રીયંત્ર સ્થાપિત કરો અને દરરોજ પૂજા કરો. કેસરિયા કપડામાં અગિયાર કણકના દાણા બાંધી પૂજા ઘરમાં રાખો. મંત્ર જાપ. દરરોજ એકસો આઠ વાર ઓમ શ્રી મહાલક્ષ્મ્યાય નમઃ મંત્રનો જાપ કરો. ધનતેરસ, દિવાળી, અક્ષય તૃતીયા જેવા શુભ દિવસે ખાસ પૂજન કરો. આ ઉપાયો નિયમિત રીતે વિશ્વાસ સાથે કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ધનની પ્રાપ્તિમાં સહાય મળે છે. ચાંદીનો ઉપાય. પૂનમની રાત્રે ચાંદીમાં ચાંદીનો કટોરો લઈ તેમાં દૂધ ભરીને ચંદ્રને અર્પણ કરો. પછી એ દૂધ પોતે પી લો. માન્યતા છે કે આ ઉપાયથી આર્થિક તંગી દૂર થાય છે. લાલ કપડાનો ઉપાય. લાલ કપડામાં પાંચ ગૂંથેલા સિક્કા બાંધીને તિજોરીમાં રાખો. દર શુક્રવારે આ પોટલીને અગરબત્તી બતાવો. ઘરમાં પૈસા અટકતા નથી. અનાજનો ઉપાય. ગરીબોને દર અમાસે એક પોઈન્ટ પચીસ કિલો ચોખા કે ઘઉંનું દાન કરો. આથી ઘરમાં ધનની અછત કદી રહેતી નથી. ઘીનો દીવો. સાંજના સમયે મુખ્ય દરવાજે ઘીનો દીવો પ્રગટાવો. દીવામાં લવિંગ મૂકી પ્રગટાવવાથી દેવી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે.
પક્ષીઓને દાણા. દર સવાર પાંજરાપોળ કે પક્ષીઓને જવાર ચોખા છાંટો. આથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. નાણાંનો ઉપાય. પહેલો નવો નોટ કે સિક્કો તિજોરીમાં શ્રીયંત્ર નીચે રાખો. ધનની વૃદ્ધિમાં દર વર્ષે દિવાળીએ આ નવો નોટ ઉમેરો. તુલસીનો ઉપાય. સાંજે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો. દર ગુરુવારે તુલસીમાં પીળો ચોળાની દાળ ચડાવો. ઘરમાં સમૃદ્ધિ વધે છે. મીઠાનો ઉપાય. એક કાચના વાસણમાં દરિયાઈ મીઠું રાખીને બાથરૂમમાં મૂકો. દર પંદર દિવસે મીઠું બદલો. નકારાત્મકતા દૂર થાય છે અને પૈસાની આવક વધે છે. શનિવારનો ઉપાય. શનિવારે પીપળા વૃક્ષ નીચે દીવો પ્રગટાવો. કાળા કૂતરાને તેલ લગાવેલી રોટલી ખવડાવો. આથી શનિદોષ દૂર થઈ ધનવૃદ્ધિ થાય છે. મધનો ઉપાય. સવારમાં ખાલી પેટ એક ચમચી મધ લો. તે પહેલાં ઓમ શ્રીમ મંત્ર બોલો. ધન પ્રાપ્તિ અને માન સન્માન મળે છે. કોડીનો ઉપાય. દિવાળીએ પીળા કપડામાં સાત કોડી બાંધીને તિજોરીમાં રાખો. દર વર્ષે નવી કોડી મૂકી જૂની કોડી ગંગાજળમાં વહાવો. ધન સ્થિર રહે છે. માછલીઓને દાણા. બુધવારે તળાવમાં માછલીઓને લોટના ગોળ નાખો. વેપારમાં વૃદ્ધિ થાય છે. લાલ દોરીનો ઉપાય. લાલ દોરીમાં પાંચ સિક્કા બાંધીને મંદિરમાં લક્ષ્મીજીના ચરણોમાં સ્પર્શ કરાવો. પછી તેને પોતાના ધનસ્થાન તિજોરીમાં રાખો. આ ઉપાયો અડગ શ્રદ્ધા સાથે કરવાથી ઘરમાં સુખ શાંતિ સાથે ધન સંપત્તિની વૃદ્ધિ થાય છે. અમાસનો ઉપાય. અમાસની રાત્રે ઘરમાં અગિયાર દીવા પ્રગટાવો. દરેક દીવામાં કપૂર નાખો. ઘરમાં ધન પ્રવાહ વધે છે. લાલ ગુલાબનો ઉપાય. શુક્રવારે લાલ ગુલાબનું ફૂલ લક્ષ્મીજીને અર્પણ કરો. પછી એ ફૂલ તિજોરીમાં રાખો. તિજોરી કદી ખાલી નથી રહેતી. ચોખાનો ઉપાય. સોમવારે એક મુઠ્ઠી ચોખા મંદિરમાં દાન કરો. ચોખામાં હળદર લગાડી દેવાથી ઉપાય વધુ અસરકારક થાય છે. ઘી અને કપૂરનો દીવો. દરરોજ સાંજે ઘી અને કપૂરનો દીવો ઘરમાં ફરાવતો કરો. ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે અને લક્ષ્મીજી સ્થિર થાય છે. દૂધનો ઉપાય.
ગુરુવારે ધનની બારણે થોડું દૂધ છાંટો. ઘરમાં સમૃદ્ધિ પ્રવેશ કરે છે. ચીંટીઓને ખાંડ. સવારમાં ચીંટીઓને ખાંડ અથવા લોટ છાંટો. આથી ઘરમાં પૈસા અટકતા નથી. લસણનો ઉપાય. શનિવારે સાત લસણની કળી લઈને તળિયામાં ફેંકી દો. નકારાત્મક શક્તિઓ દૂર થઈ ધનવૃદ્ધિ થાય છે. દૂધમાં ખાંડ નાખી ચાંદ્રને અર્પણ કરો. સોમવારે રાત્રે દૂધમાં ખાંડ નાખી ચંદ્રને અર્પણ કરો. આ ઉપાયથી ધનની અછત દૂર થાય છે. કપૂરનો ઉપાય. દરરોજ રાત્રે સૂતા પહેલા કપૂર પ્રગટાવી ઘરમાં ફેરવો. ઘરમાં પૈસાની તંગી દૂર થાય છે. કબૂતરોને દાણા. સવારમાં કબૂતરોને જવાર છાંટો. વ્યવસાય અને ધનમાં વૃદ્ધિ થાય છે. ગુરુવારનો મધ ઉપાય. ગુરુવારે મંદિરમાં મધનો દાન કરો. લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને આવક વધે છે. કમળના ફૂલનો ઉપાય. શુક્રવારે લક્ષ્મીજીને ગુલાબ કે કમળનું ફૂલ અર્પણ કરો. પછી એ ફૂલ તિજોરીમાં રાખો. તિજોરી હંમેશા ભરેલી રહે છે. દીવો અને લવિંગ. સાંજે પૂજા ઘરમાં ઘીનો દીવો પ્રગટાવી તેમાં બે લવિંગ મૂકો. આ ઉપાયથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. દૂધ અને ચોખાનો ઉપાય. સોમવારે ચોખા અને દૂધ ભેગા કરીને શિવલિંગ પર અભિષેક કરો. ઘરમાં ધનની આવક વધે છે. લીંબુનો ઉપાય. શુક્રવારે લીંબુ કાપીને ચાર ભાગ કરો. તેને ઘરના ચાર ખૂણામાં મૂકી સવારે બહાર ફેંકી દો. નકારાત્મકતા દૂર થઈ ધનવૃદ્ધિ થાય છે.